નમસ્કાર મિત્રો, યુનિયન બેંકમાં સરસ મજાની ભરતી આવી છે. જે લોકો બેન્કિંગ સેક્ટરમાં નોકરીની રાહ જોઈ રહ્યા હોય તેના માટે આ સુવર્ણ તક છે. તેથી મિત્રો, ક્યાંય ન જતા, વિડીયોને પૂરો જોજો, કારણ કે આ ભરતી અંગે તમામ માહિતી જણાવીશ. વિડીયો ચાલુ કરતા પહેલાં અમારા વિડીયોને લાઈક કરો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી યુનિયન બેંક ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટની વિગતોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી એપ્રેન્ટિસ માટે કરવામાં આવશે. ત્યારબાદ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, યુનિયન બેંક દ્વારા કુલ 500 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, જે ઉમેદવારો આ ભરતીમાં અરજી કરવા માંગે છે તેને તેની છેલ્લી તારીખ 17 સપ્ટેમ્બર 2024 પહેલાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ કયા રાજ્યમાં કેટલી જગ્યા રહેશે તેની વાત કરીએ તો મિત્રો, આ ભરતી આંધ્રપ્રદેશમાં 50 જગ્યા, ગુજરાતમાં 56 જગ્યા, કર્ણાટકમાં 40 જગ્યા, કેરળમાં 22 જગ્યા, યુપીમાં 61 જગ્યા, એમ કુલ 25 રાજ્ય માટે કરવામાં આવશે. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો મિત્રો, યુનિયન બેંકની એપ્રેન્ટિસ ભરતી માટે લઘુત્તમ વયમર્યાદા 20 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 28 વર્ષ નક્કી કરવામાં આવી છે. જો કે મહત્તમ વયમર્યાદામાં એસસી, એસટી ઉમેદવારોને 5 વર્ષ અને ઓબીસી ઉમેદવારોને 3 વર્ષ છૂટ આપવામાં આવશે, જ્યારે દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છૂટ આપવામાં આવશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, યુનિયન બેંકમાં ઉમેદવારે કોઈ પણ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી કે ઇન્સ્ટિટ્યૂટમાંથી ગ્રેજ્યુએશન કર્યું હોવું જોઈએ. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારોને દર મહિને 15,000 રૂપિયા આપવામાં આવશે. તે સિવાય કોઈ અન્ય ભથ્થા કે સુવિધા મળશે નહીં. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, એપ્રેન્ટિસ માટે ઉમેદવારોની પસંદગી લેખિત પરીક્ષાના આધારે થશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, અરજી ફી જનરલ, ઓબીસી માટે 800 રૂપિયા, એસસી, એસટી, મહિલા ઉમેદવાર માટે 600 રૂપિયા અને દિવ્યાંગ ઉમેદવારો માટે 400 રૂપિયા ફી રાખવામાં આવી છે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારોએ ઓનલાઈન માધ્યમ દ્વારા તેની ઓફિશિયલ વેબસાઇટ www.unionbankofindia.co.in પર જઈને અરજી કરવાની રહેશે. મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.